નમસ્કાર મિત્રો, તમારા બધા ખૂબ જ સ્વાગત છે. તુલા રાશિના લોકો તમને આ નામના ચહેરાઓ નહીં પણ તમને સૌથી મોટી છેતરપિંડી કરી રહ્યા છે. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી જોવો જોઈએ, નહીંતર જિંદગીભર પછતાવો કરશો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અમારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરો, જેનાથી નવા વિડીયો નોટિફિકેશન મળી રહે. પરંતુ તમે આ બંને મિત્રોને પ્રેમ કરો છો. આ બંને મિત્રો આજની આ વિડીયો બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવા માટે તમારામાંથી જેઓ વરિષ્ઠ માટે ખૂબ જ ખાસ બનશે, તેથી તમારે તેમને ભૂલવું જોઈએ નહીં અને શરૂઆતથી અંત સુધી જોવું જોઈએ. તમે તમારા જીવનની આવી કેટલીક સત્યતાઓને કહો છો. તમારા સમયમાં તમે આવી કેટલીક વાતો કહેશો જે તમને કહેશે કે જમીન પર જઈ રહી છે, તમારા પગની નીચે સરકી જાઓ. પછી હું તમારા દિવસની સમાન પરિસ્થિતિમાં છું. આગળ જેને તમે સાંભળીને માનશો નહીં અને તમે દાવા પર વિશ્વાસ કરવા જઈ રહ્યા છો. અમે દાવા સાથે કહી શકીએ કે વિડિયો શરૂઆતથી અંત સુધી જોવામાં આવશે. જો તમે તમારા જન્મ સમયમાં તમારી પાસેની સ્ત્રી શું છે, જો તમને અમારું જીવનકાળ લાગે તો છેતરપિંડી કરી રહ્યા છે. જો કે આપણા સંબંધોમાં અમારા પાત્રોમાં ઘણા રોગો છે, પરંતુ તમે આજની આ વિડીયોમાંની સ્ત્રી વિશે કહેવાનું યોગ્ય છે કે જે તમને અંદરથી છેતરપિંડી કરે છે અને તમે તેમના મિત્રો વિશે પણ જાણતા નથી. આજના આ વિડીયોમાં અમે કરીશું તમે તેમને કેવી રીતે ઓળખી શકો તે વિશે વાત કરો અને તમે સમય પર રોકડ ઉપાડ કરી શકો છો અને તમારા સમયનો કોઈ પણ વ્યક્તિ કાંટો તરીકે સ્ટાન્ડિંગ ભો છે અને તમે હજી સુધી તેમને દૂર કરી નથી. પછી તે તમારી સૌથી મોટી ભૂલ હશે અને જો તમે તેમને દૂર કરવા માંગતા હો તો તમારું જીવનકાળ તેમાંથી મુક્ત કરવા માંગો છો. જો તમે સુખી જીવન જીવવા માંગતા હો તો પછી તમારા બધા માટે આ વિડિયો એક ઉપચાર સાબિત થશે. ચાલો બેસો વિશે વાત કરીએ અને તે પહેલા પણ તેઓ તેમના માતાપિતાને પ્રેમ કરે છે, એકની જેમ કરે છે અને ટિપ્પણી બોક્સમાં જય માતા ડી ચોક્કસપણે ટિપ્પણી બોક્સમાં જોવા મળશે. મિત્રો, તમને કહેવા માંગશે કે તમારી રાશિની નિશાનીમાં આવી વિશેષતા છે. તમને બધા અથવા મિત્રો બતાવવાનું પસંદ નથી. તમે લોકો બતાવવા માટે આવતા નથી અને બતાવશો નહીં. તે ઉર્દૂનો એક ક્ષેત્ર પણ છે કે જ્યોતિ તમે ખૂબ ખુશ થતાની સાથે જ અન્ય લોકો સાથે તમારી ખુશી વ્યક્ત કરે છે. પછી આવા કેટલાક સંકેત તમારા પર આવે છે કે તમારી ખુશી દુઃખમાં ફેરવાય છે.
તમે લોકો વધારે ટેન ઓંગ અને ખુશીઓ બતાવતા નથી. મિત્રો સાથે લગ્ન કરો. ચાલો આપણે તમને જણાવીએ કે તમે તમારી વર્તણૂકમાં ખૂબ પ્રામાણિક છો. તેથી લગ્નની છોકરીઓ જે તમારી પ્રકૃતિને પસંદ કરે છે અને તમને તે છોકરીઓ પણ ગમે છે જે સર્જનાત્મક ક્ષેત્રમાં છે, જેમની પાસે વધારે વલણ પણ નથી. મિત્રો, તમે લોકો હૃદયથી એટલા સારા છો કે તમે લોકો બીજાની ખુશીમાં તમારી ખુશી જુઓ. મિત્રો સાથે લગ્ન કરો. તમે બુઝાવી શકો છો કે તમે લોકો બીજાને પહેલા ખુશ રાખો છો, પછી તમારી ખુશી જોયા પછી ચા ગમે તેટલું તણાવ નથી અને તમને કેટલી ચિંતા છે ત્યાં છે અને બધા લોકો ખૂબ જ ઝડપથી તમારા તરફ આકર્ષિત થાય છે. આ મિત્રો, તમે નાખુશ થતાની સાથે જ તમે કુશળ થતાં જ તમે લોકો બુદ્ધિશાળી છો. પછી મિત્રો મિત્રો તમે લોકો તમારા દુઃખ ગ્રીફ માટે કોઈ કારણની ઉતાવળ નથી. મને તમારું પોતાનું દુઃખ શેર મુસાફરો સાથે ઝડપથી શેર કરતું નથી અને શાંતિથી તમે એકલા બેસો અને તમારા આંસુઓ મિત્રો તમે ટિપ્પણી કરો અને અમને કહો કે મિત્રો તમને કહે છે કે તે સાચું છે કે છેવટે તમે ટિપ્પણી દ્વારા ચોક્કસપણે તમારા સ્વભાવને કહેશો. આની સાથે ચાલો આપણે તમને જણાવીએ કે ઘણીવાર તમને એવું બન્યું છે કે તમારા પોતાના લોકોએ તમને ઘણું નુકસાન પહોંચાડ્યું છે. હા મિત્રો, એટલે કે તમારી નજીકના લોકો, તેઓ મોટા ભાગની મુશ્કેલીઓ મિત્રો મિત્રો આપે છે. એક જુઓ વસ્તુ, બહારના લોકોની બહારના લોકો જો તમને તમારાથી દુઃખ હર્ટ થાય છે, તમે દુઃસોરોખનો સામનો કરો છો, પરંતુ જ્યારે તમારા પોતાના લોકો તમને ખરાબ રીતે દુઃખ હર્ટ પહોંચાડે છે ત્યારે દુઃસોરોખ તમારા માટે છે. તમારા પોતાના લોકો તમારા સન્માનને ઘણીવાર નુકસાન પહોંચાડે છે. પરંતુ મિત્રો, આજે અમે તમને એક પ્રશ્ન પૂછી રહ્યા છીએ જે તમને થઈ રહ્યું છે. છેવટે જો તમે તમારી સાથે થવાનું ચાલુ રાખશો તો તે કેટલો સમય બનશે? કેટલો સમય અથવા લોહિયાળ તમારો લાભ લેવાનું ચાલુ રાખશે? જ્યારે તમારી લાગણી તમારી લાગણીની પ્રશંસા ન થાય ત્યારે તમને કેટલો સમય છેતરપિંડી થશે? હમણાં જીવન જ્યાં સુધી તમે સફળતા મેળવી શક્યા નથી, જેના માટે તમે કામ કરી રહ્યા છો, જેના માટે તમારે દરેક વસ્તુમાં સંઘર્ષ કરવો પડે છે, દરેક કાર્ય પૂર્ણ થાય છે, સંઘર્ષ પૂર્ણ થાય છે, તમે ફક્ત સખત મહેનત દ્વારા પ્રાપ્ત કર્યું છે, કારણ કે તમે કોઈની પાસેથી આ વસ્તુઓ માટે કોઈને પૂછ્યું નથી.
મિત્રો, કોઈએ આ વસ્તુને સારા કામમાં પ્રાપ્ત કરી નથી. તમે ખૂબ જ સખત મહેનત કરીને આખો દિવસ જાગૃત કરીને જાગી ગયા છો, જે પણ સફળતા પ્રાપ્ત થઈ છે. પરંતુ મિત્રો, આ વિશ્વ તમારી શુભ લાગણીઓને કદર કરતું નથી. તમને થોડી સફળતા મળે છે કે આ વિશ્વ અગ્નિથી બળી જાય છે. જો તમે તમને કહો કે તમારું જીવન સંપૂર્ણ રીતે વિખેરાઈ ગયું છે. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે લોકોએ તમને ક્યારે લોકોમાં પૂછ્યું નથી, તમે ક્યારે તમારું સન્માન કર્યું નથી. ચાલો આ વિશે વાત કરીએ. પરંતુ આ લોકો અંદરથી શું કરે છે તમે તમારી જાતને જાણશો. મિત્રો, તમે તેમના વિશે પણ સારી રીતે જાણો છો. પછી મિત્રો અથવા લોકો કારણની અંદરથી પરસ્પર નફરત કરે છે તે તમે લોકો છો તે હોઈ શકે છે. આ મિત્રો ખૂબ જ સ્વચ્છ હૃદય છે. શાળા પોતે જ શાખા પર છે, પરંતુ તમે તમારા હૃદયમાં પાપ છુપાવતા નથી. જ્યારે તમે તમારા હૃદયમાં અને આ વર્તનને લીધે કોઈ વાત ન કરો છો, ત્યારે લોકો તમને અંદર પસંદ નથી કરતા. હું તમને તે કહેવા માંગુ છું, તમારા યાદવને બિલકુલ બદલશો નહીં. અન્ય લોકો કોઈ પણ રીતે હોઈ શકે છે, પરંતુ તમારી આદતને બિલકુલ બદલશો નહીં. તમે તમારી આદતને લોકોથી કેમ અલગ કરો છો? તમે હંમેશા લોકો પર અલગ રીતે આરોપ લગાવો છો. તમારી પાસે જેની પાસે છે તેઓએ આદર આપ્યો છે. મિત્રો મિત્રો અમને એક સાથે છોડી દીધા છે. ટિપ્પણીમાં અમને કહો, તમે શું છો કે જેણે તમને ખોટું આપ્યું છે? આજે તમારી સાથે શું સ્ટાન્ડિંગ ભૂ છે? તમારી સાથે શું થયું છે? શું તમે તમારા મુશ્કેલ સમયમાં તમને પૂછો છો? હવેથી તે એક સાથે સ્ટેન્ડ્સ ભૂ છે. શું જાહેરમાં આ બધા મિત્રોનો જવાબ મળશે? નિરાશ થશો નહીં, તમારા હૃદયને શોર્ટે બનાવશો નહીં હે અને અને આવતા સમયમાં તમારું જીવન ચોક્કસપણે બદલાશે અને આવવાનો સમય તમારા માટે આ રીતે પસંદ થવાનો છે જે તમારા સમયમાં ખુશ થવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે લોર્ડ શનિદેવ પછી પછી ભગવાન શનિદેવ તમે પડવા જઈ રહ્યા છો. એક વસ્તુ છે મિત્રો, તમે ચોક્કસપણે ધ્યાનથી સાંભળશો કે ભગવાન શનિદેવ ન્યાયનો દેવ છે, અન્યાય કરે છે. ભગવાન શનિદેવ તેમને ઝેર આપે છે જેમણે તમારું અપમાન પણ કર્યું છે, જેણે તમારું અપમાન કર્યું છે. મિત્રોએ તેમને દુઃખ ખ પહોંચાડ્યું છે. તમે ચોક્કસપણે ભગવાન શનિદેવની ગણતરી કરશો.
તમારે જે કરવાનું છે તે છે કે તમારે અહીંના લોકોથી અંતર રાખવું પડશે. મિત્રો, તમારે નક્કી કરવું જ જોઈએ કે તમે કેટલાક લોકો સાથે વાત કરી શકતા નથી. તમે તમે આ બેસો સાથે તમારા સંબંધોને તોડી નાખો, પરંતુ જો તમે આ સંબંધને તોડી શકતા નથી તો તમે તમારી નજીક છો, એટલે કે તમારો ભાઈ, તમારી બહેન છે અથવા તમારી પત્ની. જો તમારી પત્ની નથી, તે ખૂબ જ આગળ વધી રહ્યું નથી કે તમે ખૂબ જ કરી શકો છો કે જ્યારે અમે તેમની સાથે ઓછામાં ઓછું વાત કરીએ છીએ તો તે સ્પષ્ટ છે કે તમે પણ હવે તમારામાં ઘણું સહન કર્યું છે. શહેરની એક મર્યાદા પણ છે અને ત્યાં એક મર્યાદા છે, ત્યાં એક મર્યાદા છે, લગ્ન છે. પછી સોમ તમને કહે છે કે જ્યારે તમે તામીઝ સાથે વાત ન કરો ત્યારે લોકો તમારી પીડાને સમજી શકતા નથી, ત્યારે તેઓ તમારી લાગણીઓને નુકસાન પહોંચાડે છે. જો તમે તમારું માન ન લો તો પછી બેસો એ સી એસ તમારે કંઈ પણ કરવાની જરૂર નથી, ફક્ત તમારે તેમની પાસેથી અંતર રાખવું પડશે. હા મિત્રો, તમારે તે બિલકુલ કરવાની જરૂર નથી અને તમને તે માધ્યમ કહેવાની જરૂર નથી કે જ્યારે પણ તે ખોટું છે ત્યારે તમારી સાથે નિરાશ થવાની જરૂર નથી. તમે તમે ધારો છો કે તમારા જીવનનો પાઠ બાકીનો છે. લોર્ડ શનિદેવ, ભગવાન શનિદેવ તમારી સાથે અને તમારા કલ્યાણ કરવા માટે તમારા બધા કામ સાથે તમારા કામમાં રહે છે અને હંમેશા યાદ રાખો કે તમે હંમેશા યાદ રાખો, તે કર લાગણી અને નફોનો માસ્ટર છે, કારણ કે તે હંમેશા તમારા જીવનકાળમાં તમને શુભ કાર્ય આપશે. અંતે આ એકમાત્ર વિનંતી મ્યુચ્યુઅલ વિનંતી છે. જો તમને વિડિયો ગમતી હોય તો પછી ચેનલને સબસ્ક્રાઇબ ના કરવું અને બેલ આઇકનને ઓન કરો, જેનાથી દરરોજ નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળી રહેશે. આવશ્યક છે અને તમારી પાસેથી અમારી આગામી વિડીયો સુધી પહોંચવા માટે આમાંથી પ્રથમ વિડીયો પર પહોંચશે. આભાર, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.